જે કારમાં અજાણ્યો શખ્સ હતો તેને જાણ થઈ ગઈ કે પોલીસ તેની પાછળ પડી છે ત્યારે ચાલુ ગાડીએ જ જે દારૂની પેટી હતી તે રસ્તા ઉપર ફેંકી ફિલ્મી ઢબે બુટલેગર ફરાર થઈ ગયો ત્યારે પોલીસ સહિત ફિલ્મી ઢબે તેનો પીછો પણ કર્યો હતો પોલીસને જોતા જ અજાણ્યો શખ્સ કારમાંથી દારૂની પેટી ફેંકી અને ફરાર થઈ ગયો અને રસ્તા પર દારૂની છેલ જોવા મળી પોલીસે ફિલ્મી ઢબે પીછો કરતા બુટલેગર ફરાર થયો અરવલ્લીના આ દ્રશ્યો સામે આવ્યા છે જ્યાં રસ્તા ઉપર છેલ જોવા મળી ઘટનાની જાણ જ પોલીસે જે બુટલેગર હતો તેનો પીછો કર્યો તો દારૂ ભરેલી કાર પકડવા જતાં જ જે કારમાં અજાણ્યો શખ્સ હતો તેને જાણ થઈ ગઈ કે પોલીસ તેની પાછળ પડી છે ત્યારે ચાલુ ગાડીએ જ જે દારૂની પેટી હતી તે રસ્તા ઉપર ફેંકી ફિલ્મી ઢગે બુટલેગર ફરાર થઈ ગયો ત્યારે પોલીસ સહિત ફિલ્મી ઢબે તેનો પીછો પણ કર્યો હતો પોલીસને જોતા જ અજાણ્યો શખ્સ કારમાંથી દારૂની પેટી ફેંકી અને ફરાર થઈ ગયો અને રસ્તા પર દારૂની રેલમ છેલ જોવા મળી